દક્ષિણ અમેરિકામાં 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ભૂકંપને કારણે ભારે નુકસાનીની આશંકા. ભૂકંપ બાદ સુનામીનું પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. દક્ષિણ અમેરિકામાં અનુભવાયો 7.8ની તીવ્રતાનો ભૂકંપ. ભૂકંપને કારણે ભારે નુકસાન થયાની પણ આશંકા. ભૂકંપ બાદ સુનામીનું પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે દક્ષિણ અમેરિકામાં. આ સાથે જ સુનામીનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણ અમેરિકામાં 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ભૂકંપને કારણે ભારે નુકસાનીની આશંકા. ભૂકંપ બાદ સુનામીનું પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. દક્ષિણ અમેરિકામાં અનુભવાયો 7.8ની તીવ્રતાનો ભૂકંપ. ભૂકંપને કારણે ભારે નુકસાન થયાની પણ આશંકા. ભૂકંપ બાદ સુનામીનું પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 7.8ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે દક્ષિણ અમેરિકામાં. આ સાથે જ સુનામીનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.